જય હિન્દ, નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું બધાનું Forest Waala YouTube ચેનલના એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં વાત કરવાની છે કે ગુજરાતમાં પરીક્ષા વગર અત્યાર સુધીની સૌથી મોટી ભરતી જાહેરાત 108માં કાયમી ભરતી છે તે જાહેરાત આવી ગઈ છે. તો કોઈ પણ ઉમેદવારો આ ભરતીમાં ફોર્મ ભરી શકશે અને મહિને પગાર તમને 23,538 રૂપિયા મળવાપાત્ર છે. તો સરકારમાં નોકરી મેળવવાનો સુવર્ણ તક કહી શકાય કે કયા મિત્રો છે તે આ ભરતીમાં ભાગ લઈ શકશે અને આ ભરતીમાં ઇન્ટરવ્યૂ દ્વારા છે તે ઉમેદવારોનું સિલેક્શન કરવામાં આવશે. તો તે માટે કયા સ્થળે જવાનું રહેશે તેવી તમામ અપડેટ હું તમને જણાવવાનો છું. તો તેની પહેલાં જો તમે ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને તમારા મિત્રો સુધી આ અવશ્ય માહિતી છે તે પહોંચાડી દેજો. તો તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે જીવીકે ઇમરજન્સી 108 દ્વારા ભરતીની જાહેરાત છે તે આવેલી છે, જેમાં પોસ્ટનું નામ છે ઇમરજન્સી મેડિકલ ટેકનિશિયન. તેમાં ઉમેદવારોને પગાર 23,538 રૂપિયા મળવાપાત્ર છે અને લાયકાત બીએસસી, જીએનએમ અને ટીઈબી જો તમે કોર્સ અલગથી કરેલા હશે તેવા જ મિત્રો છે તે આ કાયમી ભરતી છે તે માટેમાં ફોર્મ ભરી શકશે. અને આ ભરતી ઇન્ટરવ્યૂ દ્વારા ઉમેદવારોનું સિલેક્શન કરવામાં આવશે અને ઇન્ટરવ્યૂની તારીખ 19/12/2025, કઈ જગ્યાએ જવાનું થશે જે હું તમને આગળ જણાવીશ. તે તમે જોઈ શકો છો કે ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ એટલે કે સમયગાળો છે 10 વાગ્યાથી 2 વાગ્યા સુધી ઉમેદવારો છે તે અવશ્ય હાજર રહેવાનું થશે. તો ઉમેદવારોએ walking interview EMRI grown health service, જે ગુજરાત સરકારની નોડલ એજન્સી છે, તે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ મોડલ હેઠળ 108 108 emergency service project જેવી સેવામાં પૂર્ણ કાર્યરત છે. હાલમાં 108 પ્રોજેક્ટ માટે તાત્કાલિક ધોરણે ઇમરજન્સી મેડિકલ ટેકનિશિયનની જગ્યા માટે ભરવાની છે તે જાહેરાત આવેલી છે, જેમાં યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે નીચે મુજબ ઇન્ટરવ્યૂમાં સામેલ થઈ શકશે. તો સૌપ્રથમ તમને જણાવી દઉં કે ઇમરજન્સી મેડિકલ ટેકનિશિયન માટેની જે પોસ્ટ આવેલી છે તેમાં લાયકાત બીએસસી, જીએનએમ, એએનએમ અને HAT, એટલે કે અલગથી તમે કોર્સ કરેલા હોવું જોઈએ અને અનુભવી અને બિન અનુભવી બંને ઉમેદવારો ફોર્મ ભરી શકશે. વજન તમારો 45 કિલો કે તેથી વધુ અને ઉંમર 35 વર્ષથી છે તે ત્યાં સુધીની હોવી જોઈએ. ગુજરાતમાં કોઈ પણ જગ્યા પર કામ કરવા માટે તૈયાર હોવા જોઈએ અને દિવસ અને રાત્રિની શિફ્ટમાં પણ કામ કરવું પડશે. માસિક પગાર તમને 23,538 રૂપિયા છે, જે સીટીસી પ્રમાણે મળવાપાત્ર છે. ઇન્ટરવ્યૂ માટેની તારીખ 29 ડિસેમ્બર 2025, સમય સવારે 10 વાગ્યાથી 2 વાગ્યા સુધી તમામ મિત્રો છે તે હાજર રહેવાનું થશે. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ તમને જણાવી દઉં કે DG Shah ground hall, Anand, Vidyanagar road, Anand, જે 108 રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન, જે બસ સ્ટેશન રાજકોટ, 108 ઓફિસ પોસ્ટ ઓફિસ સામે છોટાઉદેપુર, લાલબાગ નટરાજ ફાટક મોરબી, સેવા સદન વર્ગ ગોધરા પંચમહાલ, ગીતા લોજ સામે જુનાગઢ, પછી sub district hospital Mandvi Surat, urban પાર્લરની ઉપર Bhavnagar, ambulance office ground block 2, hostel civil Valsad અને GA general hospital gate Bhuj Kutch. તેવા અલગ અલગ 8 જિલ્લાઓમાં છે તે ભરતીની જાહેરાત આવેલી છે 108 માટેની. તો કાયમી જે મેં તમને આગળ પોસ્ટ જણાવી તે કે ઇમરજન્સી મેડિકલ ટેકનિશિયન માટેની ભરતી છે. તો તેમાં લાયકાત જે આપણે બીએસસી અને અલગ અલગ તમે કોર્સ કરેલો જોઈએ તો જ તમે આ ભરતીમાં ફોર્મ ભરી શકશો. તો તમારે કઈ જગ્યાએ જવાનું છે તે માટેનું સ્થળ અહીં દર્શાવવામાં આવેલું છે તો ઇન્ટરવ્યૂ માટેનું સ્થળમાં. તો તમામ મિત્રો હશે તે અવશ્ય જાણી લેજો. તો મળીએ નવા વીડિયો સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ.